હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર આઠ ત્રિકોણમિતિનો પરિચય તેની આપણે વાત કરવાના છીએ. તેનો આજે લેક્ચર નંબર અગિયાર છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ બેના બાકી રહેલા બે પ્રશ્નો એટલે કે પ્રશ્ન નંબર ત્રણ અને પ્રશ્ન નંબર ચાર સોલ્વ કરીશું. તો ચલો આપણે રકમ વાંચીએ અને પછી આપણે તેનો ઉકેલ મેળવીએ. તો પ્રશ્ન નંબર ત્રણ, એમાં આપણને શું કીધું છે કે જો ટેન એ પ્લસ બીની કિંમત વર્ગમૂળમાં ત્રણ હોય અને ટેન એ માઇનસ બીની કિંમત એક ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ હોય, જેમાં એ પ્લસ બી છે એ જીરો કરતાં મોટા છે અને નેવું સુધીના હોઈ શકે છે. આ મેં તમને ઉદાહરણમાં સમજાવ્યું હતું, નેવું સુધીનું ચિહ્ન છે. જો આ હોય તો નેવું કરતાં નાના એટલે કે નેવ્યાસી સુધી છે, પણ અહીંયા હોય તો નેવું સુધી કહેવાય. સમજણ પડી ગઈ? એ ચિહ્નનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જેમાં એ મોટા છે અને બી નાના છે, તો એ અને બીની કિંમત શોધો. આ ઉદાહરણ આઠ હતું, એના જેવો સેમ જ દાખલો છે, ખાલી ઉદાહરણમાં આપણે સાઇનની કિંમત અહીંયા ટેન છે, ત્યાં સાઇન હતું. તો જેને ઉદાહરણ આઠ જાતે ગણ્યું હોય અહીંયા આ દાખલો જાતે ગણે અને પછી મારા સાથે ચેક કરે, કેમ કે તમારી પ્રેક્ટિસ થશે ત્યારે તમને ખબર પડશે કે ક્યાં તમે અટકો છો, ક્યાં તમારી ભૂલ પડે છે. તો ચલો આપણે શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો આપણને શું આપેલું છે કે અહીંયા ટેન એ પ્લસ બી બરાબર વર્ગમૂળમાં ત્રણ આપેલું છે. તો ટેનના કયા ખૂણા માટે એની કિંમત વર્ગમૂળ ત્રણ છે? તો તમને બોક્સ તો યાદ જ હશે. તો બોલો કે આવું હોય તો અહીંયા જો હોવાથી આપણે લખી શકીએ કે એ પ્લસ બી છે એ ખૂણો છે, એટલે કે ટેન સાઠની કિંમત વર્ગમૂળમાં ત્રણ હોય તો આપણે લખી શકીએ કે એ પ્લસ બીની કિંમત કેટલી છે? સાઠ અંશ છે. અહીંયા ટેન એ બીની જગ્યાએ આપણે સાઠ લખીએ ત્યારે જ એને વર્ગમૂળ ત્રણ કિંમત મળે. તો સમજણ પડી ગઈ? પછી બીજું શું આપણને આપેલું છે કે ટેન એ માઇનસ બી બરાબર એક ભાગ્યા વર્ગમૂળ ત્રણ છે. તો એ લખીએ આપણે કે ટેન એ માઇનસ બી બરાબર વર્ગમૂળ એક ભાગ્યા વર્ગમૂળ ત્રણ. તો ટેનના કયા ખૂણા માટે એની કિંમત એક ભાગ્યા વર્ગમૂળ ત્રણ છે? તો ત્રીસના ખૂણા માટે. તો આપણે લખી શકીએ કે એ માઇનસ બી બરાબર ત્રીસ હશે, એટલે હોવાથી એ માઇનસ બી બરાબર ત્રીસ અંશ લખી દઈએ, ત્રીસ અંશ. હવે આને આપણે સમીકરણ એક અને સમીકરણ બે નામ આપી દઈએ કે આ આપણું સમીકરણ એક બનશે અને આપણું સમીકરણ બે બનશે. ચલો નામ આપી દઈએ આપણે કે આ છે આપણું સમીકરણ નંબર એક અને આ છે આપણું સમીકરણ નંબર બે. હવે સમીકરણ એક અને બેમાં આપણે લોપની રીતનો ઉપયોગ કરીશું, જે આપણે દ્વિચલ સુરેખ સમીકરણમાં શીખ્યા છીએ. તો લોપનો ઉપયોગ કરી અને આપણો ઉકેલ મેળવીશું. તો ચલો ઉકેલ મેળવીએ આપણે કે સમીકરણ એક અને બેનો લોપની રીતથી ઉકેલ મેળવતા. તો ચલો આપણે પહેલાં તો બંને સમીકરણને લખી દઈએ. તો આપણું સમીકરણ પહેલું શું છે? એ પ્લસ બી બરાબર સાઠ અંશ. તો લખી દઈએ કે એ પ્લસ બી બરાબર સાઠ અને બીજું સમીકરણ છે એ માઇનસ બી બરાબર ત્રીસ. તો એ માઇનસ બી બરાબર ત્રીસ. આ આપણા બંને સમીકરણ આવી ગયા, સમીકરણ નંબર એક અને આ છે આપણું સમીકરણ નંબર બે. તો હવે જુઓ, અહીંયા તમારે સરવાળો કરવાની જરૂર છે કે બાદબાકી કરવાની જરૂર છે? જો કોઈ પણ એકનું ચિહ્ન વિરુદ્ધ હોય તો તમારે સરવાળો કરવાની જરૂર છે, કેમ કે આમાં ચિહ્ન ડાયરેક્ટ ઉડી જશે. તો આપણે સરવાળો કરીશું તો જો એ અને એનો સરવાળો થશે ટુ એ થશે. પછી જો પ્લસ બી અને માઇનસ બી બંને ઉડી જશે, એટલે પ્લસ બી અને માઇનસ બી ઉડી ગયા. અહીંયા આપણે સરવાળો કરીએ છતાં પણ પ્લસ માઇનસ માઇનસ જ રહે, એટલે સમજ પડી કે ઉડી ગયા, એ તો ઉડી ગયા. અને અહીંયા સરવાળો કરીશું તો સાઠ અને ત્રીસ નેવું થશે, તો નેવું અંશ મળ્યા. ટુ એ બરાબર નેવું અંશ. તો જો એને આપણે કરતા બનાવીએ તો એ બરાબર શું થશે? નેવું ભાગ્યા બે. તો નેવું ભાગ્યા બે કરો તો આપણને શું મળે? પિસ્તાળીસ મળે. અડધા એના પિસ્તાળીસ છે નેવુંના, તો એની કિંમત આપણને મળી અહીંયા પિસ્તાળીસ અંશ. સમજ્યા પડી ગઈ? અહીંયા એની કિંમત આપણને મળી ગઈ. સિમ્પલી જવાબ મળી ગયો. હવે આ જે એની કિંમત છે એને આપણે સમીકરણ એકમાં મૂકી દઈએ તો આપણને બીની કિંમત મળી જાય. તો ચલો મૂકી દઈએ આપણે કે એની કિંમતને સમીકરણ એકમાં મૂકતા. તો આપણું સમીકરણ એક શું છે અહીંયા જુઓ, એ પ્લસ બી બરાબર સાઠ. તો ચલો મૂકી દઈએ એ પ્લસ બી બરાબર સાઠ. તો એની કિંમત આપણને પિસ્તાળીસ મૂકી દઈએ, પિસ્તાળીસ કિંમત મૂકી દીધી આપણે, બી બરાબર સાઠ. હવે પિસ્તાળીસ આપણે બરાબરની પેલી સાઈડ લઈ જઈશું તો માઇનસ થશે. તો ચલો માઇનસ કરીએ આપણે કે બી બરાબર સાઠ માઇનસ પિસ્તાળીસ. તો બીની કિંમત આપણને મળી અહીંયા પંદર અંશ. કેમ કે સાઠમાંથી પિસ્તાળીસ જાય તો પંદર બચશે. તો એ અને બીની કિંમત અહીંયા આપણને મળી ગઈ. તો અહીંયા આપણો પ્રશ્ન પૂર્ણ થઈ ગયો. જો સિમ્પલી આપણને શું કીધું? એ અને બીની કિંમત શોધો, જેમાં એ બી કરતાં મોટા છે. એ તો આપણે જવાબમાં એ જ આવશે, કેમ કે જો અહીંયા આપણને આપેલું હોય છે એની કિંમત પિસ્તાળીસ અને બીની પંદર. સમજ પડી ગઈ? સિમ્પલી આપણને આન્સર મળી ગયો. હવે આપણે આગળનો પ્રશ્ન સોલ્વ કરીએ, પ્રશ્ન નંબર ચાર. તો આપણે એની રકમ વાંચીએ અને પછી આપણે તેનો ઉકેલ મેળવીએ. તો અહીંયા આપણને શું કીધું છે કે પ્રશ્ન નંબર ચાર, નીચેના વિધાનો સત્ય છે કે અસત્ય તે જણાવો અને તમારા જવાબની યથાર્થતા ચકાસો. એટલે આપણે ચકાસણી કરીને કહેવાનું છે કે વિધાન સત્ય છે કે અસત્ય છે. તો ચલો આપણે ચકાસીએ. અહીંયા આપણને પહેલું શું આપેલું છે કે સાઇન એ પ્લસ બી બરાબર sine A plus sine B. તો ચલો આપણે ચકાસીએ. ધારો કે અહીંયા આપણે સાઇન એ છે એની કિંમત આપણે ત્રીસ અંશ લઈએ અને બીની કિંમત આપણે સાઠ અંશ લઈએ અને પછી આપણે ચકાસીએ કે આ મેચ થાય છે કે નહીં. તો ચલો કરીએ આપણે કે ધારો કે એ બરાબર આપણે ત્રીસ અંશ લઈએ અને બી બરાબર સાઠ અંશ લેતા, તો આપણે કરીએ હવે કિંમત મૂકીએ તો સાઇન એ પ્લસ બી એટલે કે અહીંયા સાઇન ત્રીસ પ્લસ સાઠ, એ પ્લસ બીની કિંમત. હવે સાઇન એ એટલે કે સાઇન ત્રીસ થશે બરાબરની આ સાઈડ સાઇન ત્રીસ અને પ્લસ સાઇન બી એટલે કે સાઇન સાઠ. તો ચલો આપણે ચેક કરીએ તો અહીંયા શું થશે? સાઇન નેવું, સાઇન ત્રીસ પ્લસ સાઇન સાઇન નેવું થશે. અને અહીંયા જો સાઇન ત્રીસની કિંમત શું છે? એક ભાગ્યા બે અને સાઇન સાઠની કિંમત છે વર્ગમૂળ ત્રણ ભાગ્યા બે. સમજણ પડી ગઈ? હવે સાઇન નેવુંની કિંમત એક છે, અહીંયા જો છેદ સરખા છે તો એક પ્લસ વર્ગમૂળ ત્રણ ભાગ્યા બે. શું આ બંને સરખા છે? ક્યારે પણ સરખા થશે? તો નહીં થાય. તો આ ખોટું છે, આ વિધાન અસત્ય છે, એટલે આ સરખા નથી. સમજણ પડી ગઈ? તો આપણે જવાબમાં લખી શકીએ કે આ વિધાન અસત્ય છે. કયું વિધાન અસત્ય છે? કે સાઇન એ પ્લસ બી બરાબર sine A plus sine B, આવું કદી પોસિબલ નથી. આપણે ગણતરી કરીને પણ ચેક કર્યું કે સરખું થતું નથી, ડાબા અને જબા એટલે કે ડાબી બાજુ અને જમણી બાજુ સરખી થતી નથી. હવે આપણે બીજો પ્રશ્ન સોલ્વ કરીએ. એમાં આપણને શું કીધું છે કે જેમ જેમ થીટાનું મૂલ્ય વધે તેમ તેમ સાઇન થીટાનું મૂલ્ય પણ વધે. તો ચલો આપણે ચેક કરીએ. તો પહેલાં આપણે થીટા બરાબર જીરો લઈશું. તો આપણે થીટા બરાબર જીરો લઈએ, જીરો અંશ. તો સાઇન જીરોની કિંમત શું થશે અહીંયા? બોલો, સાઇન જીરોની કિંમત જીરો જ થાય. પછી આપણે થીટા બરાબર ત્રીસ લઈએ, થીટા બરાબર ત્રીસ અંશ. તો સાઇન ત્રીસની કિંમત આપણે થીટાની કિંમત વધારતા જઈએ અને સાઇન થીટાની આપણે કિંમત શોધીએ તો એની કિંમત એક ભાગ્યા બે થશે. પછી આપણે થીટાની કિંમત પિસ્તાળીસ કરીએ અને સાઇન પિસ્તાળીસની કિંમત આપણને કેટલી મળશે? બોલો તમે. સાઇન પિસ્તાળીસની કિંમત મળશે એક ભાગ્યા વર્ગમૂળમાં બે. પછી આપણે થીટા બરાબર સાઠ લઈએ તો થીટા બરાબર સાઠ, તો સાઇન સાઠની કિંમત આપણને મળશે વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે. અને હવે આપણે છેલ્લું લઈએ કે થીટા બરાબર નેવું અંશ, તો આપણને સાઇન નેવુંની કિંમત મળશે એક. તો હવે આપણે જુઓ કે થીટાની કિંમત વધે છે. જો અહીંયા આપણે થીટાની કિંમત વધારી નીચે જાય તો અહીંયા શું સાઇન થીટાની કિંમત વધે છે? તો કે હા વધે છે. પહેલાં જીરો હતા, પછી એના હાફ થયા, પછી જો આ નીચે પહેલાં બે હતા અને અહીંયા વર્ગમૂળ બે એટલે કે એક પોઈન્ટ એકતાળીસ થાય, તો નીચે નાની કિંમત છે એટલે કિંમત વધશે. હવે જો આ પણ કિંમત, અને તમારે એવી રીતે ના યાદ રાખો તો જુઓ પહેલાં શું હતા? જીરો હતા સ્ટાર્ટિંગમાં અને છેલ્લે વધીને એક થઈ ગયા, એટલે કિંમત વધે છે. સમજણ પડી ગઈ તમારે? તો આપણે લખી શકીએ કે અહીં લખી દઈએ ચલો કે થીટાનું મૂલ્ય વધે તેમ સાઇન થીટાનું મૂલ્ય પણ વધે છે. સમજ પડી ગઈ? તો આ વિધાન સત્ય છે કે અસત્ય છે? તો આ વિધાન સત્ય છે. તો ચલો લખી દઈએ કે આ વિધાન સત્ય છે. સમજણ પડી ગઈ? હવે આપણો પ્રશ્ન ત્રીજો સોલ્વ કરીએ. એમાં આપણને શું કીધું છે કે જેમ જેમ થીટાનું મૂલ્ય વધે તેમ તેમ કોસ થીટાનું મૂલ્ય પણ વધે છે. તો ચલો આ પણ આપણે ચેક કરી લઈએ. તો આપણે શરૂઆત કરીએ કે થીટાની કિંમત જીરો, ત્રીસ, પિસ્તાલીસ, સાઠ અને નેવું લઈશું. તો ચલો લઈએ આપણે થીટા બરાબર જીરો અંશ. તો અહીંયા સાઇન જીરોની કિંમત શું થશે? સાઇન સોરી અહીંયા કોસ છે તો કોસ જીરોની કિંમત થશે એક. પછી શું છે? થીટા બરાબર આપણે ત્રીસ અંશ લઈશું તો કોસ ત્રીસની આપણને કિંમત મળશે વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે. પછી આપણે થીટાની કિંમત લઈશું પિસ્તાળીસ અંશ, તો આપણને કોસ પિસ્તાળીસની કિંમત મળશે એક ભાગ્યા વર્ગમૂળની અંદર બે. પછી આપણે થીટાની કિંમત સાઠ લઈશું તો એ આપણને મળશે કોસ સાઠ ટેન સોરી સાઇન ત્રીસનું ઉલટું, એટલે કે સાઇન ત્રીસ જેટલું, સોરી ઉલટું નહીં, એક ભાગ્યા બે. અને થીટાની કિંમત નેવું અંશ લઈશું તો આપણને કોસ નેવું મળશે સાઇન ઝીરો જેટલું, એટલે કે આપણને ઝીરો મળશે. સમજ પડી ગઈ? હવે જો આમાં શું કીધું છે આપણને રકમમાં કે થીટાનું મૂલ્ય વધે તેમ કોસ થીટાનું મૂલ્ય પણ વધે. તો અહીંયા થીટાનું મૂલ્ય આપણે વધાર્યું તો જો નીચે જતાં કોસ થીટાનું મૂલ્ય વધે છે કે ઘટે છે? જો અહીંયા એક હતું અને છેલ્લે ઝીરો થઈ ગયું, તો અહીંયા વધતું નથી. તો આપણે લખી શકીએ કે જેમ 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 થીટાનું મૂલ્ય વધે તેમ કોસ થીટાનું મૂલ્ય ઘટે છે. સમજણ પડી ગઈ? એટલે કે આપણને જે વિધાન આપ્યું હતું કે થીટાનું મૂલ્ય વધે તેમ કોસ થીટાનું મૂલ્ય વધે, એ વિધાન અસત્ય છે. ચલો આપણે લખી દઈએ કે આ વિધાન અસત્ય છે. સમજણ પડી ગઈ? અહીંયા પણ આપણી ચકાસણી થઈ ગઈ. હવે આપણે ચોથા નંબરનો પ્રશ્ન સોલ્વ કરીએ. એમાં આપણને શું કીધું છે? થીટાના દરેક મૂલ્ય માટે સાઇન થીટા બરાબર કોસ થીટા થાય. તો ચલો આપણે ચેક કરી લઈએ. થીટાના આપણે દરેક મૂલ્ય લઈએ કે થીટા માટે આપણે પહેલું મૂલ્ય લઈશું થીટા બરાબર જીરો અંશ, તો સાઇન જીરોની કિંમત કેટલી થશે? સાઇન જીરોની કિંમત થશે અહીંયા જીરો અને કોસ જીરોની કિંમત થશે એક. તો અહીંયા જ આપણું સરખું થતું નથી. આપણે પણ દરેક કિંમત માટે આપણે ચેક કરીએ. ચલો ચેક કરીએ કે થીટાની કિંમત હવે આપણે ત્રીસ અંશ લઈશું તો સાઇન ત્રીસ આપણને કેટલા મળશે? સાઇન ત્રીસ આપણને એક ભાગ્યા બે મળશે અને કોસ ત્રીસ આપણને મળશે વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે. હવે આપણે થીટાનું મૂલ્ય પિસ્તાળીસ અંશ લઈએ તો થીટા બરાબર પિસ્તાળીસ અંશ, તો સાઇન પિસ્તાળીસની કિંમત આપણને મળશે એક ભાગ્યા વર્ગમૂળમાં બે અને કોસ પિસ્તાળીસની કિંમત આપણને મળશે એક ભાગ્યા વર્ગમૂળમાં બે. હવે આપણે થીટાનું મૂલ્ય સાઠ અંશ લઈએ તો થીટા બરાબર સાઠ અંશ, તો સાઇન સાઠની કિંમત મળશે આપણને વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે અને કોસ સાઠની કિંમત મળશે આપણને એક ભાગ્યા બે.
હવે આપણે થીટાનું મૂલ્ય નેવું અંશ લઈએ તો થીટા બરાબર નેવું અંશ, તો સાઇન નેવુંની કિંમત આપણને મળશે એક અને કોસ નેવુંની કિંમત મળશે ઝીરો. હવે તમારે આ કિંમતો કેવી રીતે યાદ રાખવાની છે? સાઇનની કિંમત મેં તમને યાદ રાખવા શીખવાડી દીધું અને કોસની કિંમત એનાથી ઉલટી છે. જુઓ, અહીંયા ઝીરો છે તો અહીંયા નીચે ઝીરો છે, અહીંયા જો ક્રોસમાં તમે જોજો. અને કયા થીટા માટે સાઇન અને કોસ સરખા થાય છે? તો જ્યારે થીટા બરાબર પિસ્તાળીસ હોય ત્યારે જ સાઇન થીટા અને કોસ થીટાની કિંમત અહીંયા સરખી થાય છે. જો બંનેની કિંમત એક ભાગ્યા વર્ગમૂળ બે છે. હવે આપણે ફરીથી વાંચીએ કે આપણને શું કીધું છે કે થીટાના દરેક મૂલ્ય, જો અહીંયા તમને દરેક કીધું છે, દરેક મૂલ્ય માટે સાઇન થીટા બરાબર કોસ થીટા થાય. તો આ વિધાન અસત્ય છે, કારણ કે થીટાનું મૂલ્ય પિસ્તાળીસ અંશ હોય ત્યારે જ સાઇન થીટા અને કોસ થીટા સરખા થાય. જુઓ, જીરો હોય ત્યારે સાઇન થીટાની વેલ્યુ જીરો છે, પણ કોસ થીટાની વેલ્યુ એક છે, એટલે અલગ અલગ છે. જીરો માટે એમ ત્રીસ માટે, સાઠ માટે, નેવું માટે અલગ છે, ખાલી પિસ્તાળીસ માટે સમાન થાય છે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા આપણો જવાબ કે આ વિધાન આ વિધાન અસત્ય છે, અસત્ય છે, કારણ કે થીટાનું મૂલ્ય પિસ્તાળીસ અંશ હોય ત્યારે જ માત્ર સાઇન થીટા બરાબર કોસ થીટા થાય, પણ દરેક મૂલ્ય માટે નહીં, દરેક મૂલ્ય માટે નહીં. સમજણ પડી ગઈ? ખાલી પિસ્તાળીસ અંશ હોય ત્યારે જ સાઇન અને કોસ સરખા થાય, દરેક મૂલ્ય માટે સરખું થતું નથી. અને અહીંયા આપણે કીધું દરેક મૂલ્ય માટે, આ તમારી રકમને ખાસ વાંચવાની છે. તમે કહીશું પિસ્તાળીસ માટે થાય છે તો કે આ સત્ય છે, આ અસત્ય છે. હવે આપણે છેલ્લું સોલ્વ કરીએ તો એમાં આપણને શું કીધું છે કે એ બરાબર જીરો અંશ માટે કોટ એ અવ્યાખ્યાયિત છે. તો ચાલો આપણે ચેક કરીએ. તમને જો કોઠો આવડતો હશે, એટલે કે બોક્સ તમને આવડતો હશે, તો તમને ડાયરેક્ટ કહી દેશો અવ્યાખ્યાયિત છે, પણ આપણે ચેક કરીએ તો આપણે અહીંયા જીરોની કિંમત કીધી છે. ચલો આપણે કોટને અવ્યાખ્યાયિત છે એવું આપણે સાબિત કરીએ. તો પહેલાં તો જુઓ, સાઇન જીરોની કિંમત કેટલી છે? જીરો છે, અને કોસ જીરોની કિંમત અહીંયા એક થાય છે. હવે તમને ખબર છે કે ટેન જીરોની કિંમત શું થશે? અહીંયા ટેન જીરો બરાબર સાઇન જીરો ભાગ્યા કોસ જીરો થશે. તો સાઇન જીરોની કિંમત શું હતી? જીરો હતી, અને ભાગાકારમાં કોસ જીરોની કિંમત એક હતી. હવે શું છે, અહીંયા આપણને કોટ આપેલો છે, તો કોટ જીરોની કિંમત શું થશે? એટલે કે વન ભાગ્યા ટેન, એટલે ટેન જીરોની કિંમત આપણને શું મળી? જીરો ભાગ્યા એક મળ્યું. તો કોટની કિંમત શું મળશે? એક ભાગ્યા જીરો મળશે. તો શું આપણે આને શું કહેવાય? અવ્યાખ્યાયિત કહેવાય, કેમ કે કોઈ પણ સંખ્યાને આપણે જીરો વડે ભાગી શકીએ નહીં, અવ્યાખ્યાયિત. સમજણ પડી ગઈ?
ધારો કે ઉપર જીરો તો ચાલે, નીચે આપણે બે વડે ભાગો તો જીરો ભાગ્યા ત્રણ કરો તો એનો આન્સર જીરો જ આવશે. પણ તમે નીચે ધારો કે એક ભાગ્યા જીરો હોય અથવા બે ભાગ્યા જીરો હોય અથવા ત્રણ ભાગ્યા જીરો હોય, એનું મૂલ્ય કદી મળે નહીં, અવ્યાખ્યાયિત અથવા અથવા તમે અનંત કહી શકો છો. સમજ પડી ગઈ? તમે વ્યાખ્યાયિત કરી શકો નહીં, લખી શકો નહીં. તો આ અવ્યાખ્યાયિત છે. તો આ વિધાન સાચું છે? તો કે હા. જુઓ, એ જીરો હોય માટે કોટ એની કિંમત અવ્યાખ્યાયિત છે કે હા, જ્યારે જીરો થાય કોટ જીરોની કિંમત અવ્યાખ્યાયિત છે, આપણે સાબિત કર્યું છે. તો આપણે લખી શકીએ કે આ વિધાન સત્ય છે, કોટ જીરો એ અવ્યાખ્યાયિત છે. ચાલો લખી દઈએ, આ વિધાન સત્ય છે કારણ કે કોટ જીરો એ અવ્યાખ્યાયિત છે. સમજણ પડી ગઈ? તો બસ અહીંયા આપણો વિડીયો પૂર્ણ થાય છે. જો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો.